નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે શીખવાના છે પાઠ 1 “mari vhaali biladi shodhiye” અને એ પાઠમાં આવતી વાતચીત અને એ પાઠમાં આવતી પ્રવૃત્તિઓ. તો ચાલો હવે આપણે શરૂ કરીએ.
તો ચાલો બાળકો, આજે આપણે શીખવાના છે પાઠ 1 “mari vhaali biladi shodhiye”. તો ચાલો બિલાડી ક્યાં ક્યાં છે તે આપણે શોધીએ. જુઓ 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 મારી વહાલી બિલાડી. બિલાડી ક્યાં છે? જો બારી પાસે છે, છે ને? હવે શું તું બેઠી છે બારી ઉપર? તું બારી ઉપર બેઠી છે પૂછે છે એવું. શું તું સૂતી છે પલંગની નીચે? તું ક્યાં છે મારી વહાલી બિલાડી? જુઓ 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 મારી વહાલી બિલાડી. શું તું બેઠી છે દફતરની અંદર? જો એ દફતરની અંદર શોધે છે, એટલે એને પૂછે છે કે તું દફતરની અંદર છે કે નહીં? શું તું લાલ રેકની બહાર છે? તું ક્યાં છે મારી વહાલી બિલાડી? આવ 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 મારી પાસે આવ મારી વહાલી બિલાડી. કોઈ વાર તને બરણીની નીચે નહોર મારતા જોઈ, કોઈ વાર તને મોટરગાડી ઉપર રમતા જોઈ. જો બરણી પર નહોર મારે છે, મોટરગાડીની ઉપર રમે છે. મારી પાસે આવ મારી વહાલી બિલાડી. ચલો જોઈએ અગાડી. આવ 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 મારી પાસે આવ મારી વહાલી બિલાડી. કોઈ વાર ટોપીની ઉપર કૂદતા જ જોઈ. જો આ ટોપીની ઉપર કૂદે છે, કૂદે છે ને? તેવી જ રીતે કોઈ વાર સાદડીની નીચે જોઈ. જલ્દી આવ મારી વહાલી બિલાડી. જો સાદડીની નીચે પણ રમે છે, છે ને? મારી પાસે આવી મારી વહાલી બિલાડી. પછી એની પાસે એની બિલાડી આવી ગઈ. ચાલો તો હવે જોઈએ આગળ. કવિતાના ચિત્રો જુઓ અને સાચા શબ્દ પર તે ગોળ કરો. ચાલો, લાલ દડો પલંગની ઉપર, નીચે, અંદર છે. તો લાલ દડો ક્યાં છે? નીચે છે. તેવી જ રીતે બિલાડી કારની અંદર, બહાર કે ઉપર? ક્યાં રમતી હતી બિલાડી કારની? જોઈ લો અગાડી જઈને, ઉપર રમતી હતી. તેવી જ રીતે માણસ વૃક્ષની નીચે, અંદર અને ઉપર. તો ક્યાં હતા માણસ? ક્યાં હતા? વૃક્ષની નીચે હતા. ગાય ઘરની અંદર, ઉપર, બહાર છે. તો ક્યાં છે ગાય? ઘરની બહાર છે. તેવી જ રીતે અગાડી જોઈએ. વિચારો અને જવાબો આપો. તમે તમારા પગરખા ક્યાં મૂકશો? ઓરડાની અંદર કે બહાર? પગરખા આપણે ક્યાં મૂકશું? ઓરડાની બહાર. તમે કચરો ક્યાં ફેંકો છો? કચરા પેટીની અંદર કે બહાર? આ તમને લખવાનું રહેશે. તમે કચરો ક્યાં નાખો છો? કચરા પેટીની અંદર કે બહાર? તેવી જ રીતે તમને વિચારીને જવાબ લખવાનો રહેશે.
ચાલો જોઈએ અગાડી. ચાલો રમીએ, વસ્તુઓ શોધો. બાળકોને બે જૂથોમાં વહેંચો. એક જૂથ સફેદ ચોક, લાલ દડો વગેરે જેવી વસ્તુઓ છુપાવશે અને બીજો જૂથને તેને શોધવા માટે કહેશે. બાળકો અંદર, બહાર, દૂર, નજીક, ઉપર, નીચે વગેરે જેવા સ્થાનીય શબ્દોનો ઉપયોગ કરીને વસ્તુઓ શોધવા માટે મૌખિક સૂચનાઓ આપશે. એટલે બધા બાળકો બે જૂથમાં વહેંચાઈ જશે. એક જૂથ શું કરશે? સફેદ ચોક, લાલ દડો વગેરે વસ્તુઓ સંતાવી દેશે અને બીજું જૂથ એને શોધવા કહેશે કે તું ક્યાં મૂક્યું છે ત્યાંથી જઈને શોધી આવ. અંદર મૂક્યું છે તો અંદરથી શોધી આવ, બહાર મૂક્યું છે તો બહારથી શોધી આવ. તેવી જ રીતે દૂર હશે તો તે દૂર છે એમ કરીને બોલવાનું છે અને વસ્તુઓ શોધીને લાવવાની છે. આવી જ રીતે તમને આ રમત રમવાની રહેશે. દાખલા તરીકે પાટિયા પાસે અને ટેબલ નીચે છુપાયેલી સફેદ વસ્તુઓ શોધો. તેવી જ રીતે લાલ વસ્તુ શોધો કે જે દરેક વર્ગખંડની બહાર અને ઝાડ નીચે હોય. એટલે આ બધા શબ્દોનો ઉપયોગ કરવાનો છે અને રમત રમવાની રહેશે. ચલો જોઈએ આગળ. ચાલો રમીએ, દડો ફેંકો. ચાલો, દરેક બાળક તાકીને દડો ટોપલીમાં ફેંકવાનો પ્રયત્ન કરશે. જ્યારે દડો ટોપલીની અંદર જાય ત્યારે અન્ય બાળકો કહેશે અંદર, અને દડો ટોપલીની બહાર જાય ત્યારે શું કહેવાનું રહેશે? બહાર. એટલે દડો ટોપલીમાં ફેંકવાનો છે, અંદર પડે તો અંદર બોલવાનું અને બહાર પડે તો બહાર બોલવાનું રહેશે. ચાલો જોઈએ હવે, જે વસ્તુ અંદર છે તેના પર ખરાની નિશાની કરો. ચાલો હવે આમાં ટોપલીની અંદર ફૂલ કયા છે? આ ટોપલીની અંદર ફૂલ છે તો ખરું કરવાનું ને આ ટોપલીની બહાર છે તો ખરું કરવાનું રહેશે નહીં. તેવી જ રીતે આ છોકરી કારની અંદર બેઠી છે તો એમાં ખરું કરવાનું અને આ કાકા બહાર છે તેના પર ખરું કરવાનું રહેશે નહીં. ચાલો હવે જોઈએ આગળ, જે બહાર છે તેના પર ખરું ની નિશાની કરો. ચાલો બહાર પર આપણે ખરાની નિશાની કરી દઈએ. ચિત્ર જુઓ અને સાચા શબ્દો પર ખરાની નિશાની કરો. એક છોકરો ઝાડ ઉપર અને નીચે બેઠો છે, તો છોકરો ક્યાં બેઠો છે? ઉપર છે કે નીચે? તમે મને જણાવો. નીચે બેઠો છે તો નીચે પર ખરું કરો. તેવી જ રીતે પક્ષીઓ ઝાડ ઉપર નીચે હોય છે, તો પક્ષીઓ ક્યાં છે? ઝાડની ઉપર છે કે નીચે? પક્ષીઓ ઝાડની ઉપર છે, તો આપણે ઉપર પર ખરું કરવાનું રહેશે. ચાલો જોઈએ આગળ.
નાકની નીચે સ્મિત દર્શાવતો હોઠ અને આંખોની ઉપર ભ્રમણ દોરો. તો ચાલો આપણે સ્મિત પણ દર્શાવશું અને ભ્રમણ પણ દોરશું. ચાલો, તમે પણ આવી રીતે દોરી શકો. તમે તમારા વર્ગ શિક્ષકની મદદથી તેમને પૂછીને પણ આ એક્ટિવિટી કરી શકો છો. ચાલો જોઈએ આગળ. આપણા રાષ્ટ્રધ્વજને જુઓ, તેને તિરંગો પણ કહેવામાં આવે છે. તેમાં કેટલા રંગો છે? તો ચાલો જોઈએ. તિરંગામાં સૌથી ઉપર કયો રંગ હોય છે? કેસરી રંગ હોય છે. સૌથી ઉપર કયો રંગ હોય છે? કેસરી. તિરંગામાં સફેદ રંગની નીચે કયો રંગ હોય છે? લીલો. જો, સફેદ રંગની નીચે કયો રંગ હોય છે? લીલો. તિરંગામાં લીલા રંગની ઉપર કયો રંગ હોય છે? તિરંગામાં લીલા રંગની ઉપર જો તમે તિરંગો, લીલા રંગની ઉપર સફેદ રંગ હોય છે. તિરંગામાં અશોક ચક્ર ક્યાં હોય છે? તો અશોક ચક્ર, આને અશોક ચક્ર કહેવાય, એ તિરંગાની વચ્ચે હોય છે. ચાલો જોઈએ અગાડી. છુક છુક કરતી ગાડી ચાલી. તો ચાલો હવે આપણે આ જોઈએ. છુક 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 કરતી ગાડી ચાલી, વાંકી ચૂકી ગાડી ચાલી, નદી ખેતરો થઈને ગાડી ચાલી, ઉપર જતી નીચે જતી, ઊભી રહેતી ચાલવા માંડતી, પર્વત સમુદ્ર વરસાદ બતાવતી, આખો દેશ ફેરવીને લાવતી, આગળ એન્જિન પાછળ ડબ્બા, કોક ડબ્બાના આગળ ડબ્બા, કોક ડબ્બાના પાછળ ડબ્બા, હાલતી ડોલતી ગાડી ચાલી, છુક છુક કરતી ગાડી ચાલી. ચાલો હવે જોઈએ અગાડી. જો આ ગાડી આપેલી છે ને, હા, એન્જિનની પાછળ કેટલા ડબ્બા છે? તો ચાલો જોઈએ, એન્જિનની પાછળ કેટલા ડબ્બા છે? 1, 2, 3, 4, 5. તો શું લખવાનું? 5 ડબ્બા. લાલ ડબ્બાની આગળ કેટલા ડબ્બા છે? તો ચાલો જોઈએ. આ લાલ ડબ્બો છે, લાલ ડબ્બાની આગળ 1, 2. ચાલો તો લખી દેવું 2. લાલ ડબ્બાની પાછળના ડબ્બાઓની નારંગી રંગ પૂરો. તો ચાલો, લાલ ડબ્બાના પાછળના ડબ્બામાં નારંગી રંગ પૂરવાનો છે, તો આમાં તમને નારંગી રંગ પૂરવાનો રહેશે.
પછી શું છે? લાલ ડબ્બાની આગળના ડબ્બાઓમાં વાદળી રંગ, તો તમને અહીંયા વાદળી રંગ પૂરવાનો રહેશે. ચાલો જોઈએ આગળ. ચાલો રમીએ. બાળકો જોડકણું ગાશે અને એકબીજાના ખભા પકડીને રેલગાડી બતાવશે. બધા બાળકો કહેશે કે તેમની આગળ કોણ છે અને તેમની પાછળ કોણ છે. ચાલો, છુક છુક કરતી ગાડી ચાલી, છુક છુક મારી ગાડી ચાલી, મારી આગળ કોઈ નથી, મારી પાછળ મીરા ઊભી. એટલે એની પાછળ કોણ ઊભી છે? મીરા ઊભી છે. એટલે એવી જ રીતે તમને આ રમત રમવાની છે અને છુક છુક કરતી ગાડી ચાલી બોલવાનું છે અને પછાડી કોણ છે તેનું નામ લેવાનું છે. ચાલો જોઈએ અગાડી. સુહાની અને રોહિત વસ્તુઓના કેટલાક જૂથ બનાવી રહ્યા છે. સુહાની શું કહે છે? મેં બધા જ કાંકરા એક સાથે મૂક્યા છે. જ્યારે રોહિત શું કહે છે? મેં બધા પાંદડા એક જૂથમાં મૂક્યા છે અને બીજા જૂથમાં ચોકના ટુકડા મૂક્યા છે. એટલે જૂથ બનાવેલું છે. રોહિતે જૂથ બનાવેલું છે, જ્યારે સુહાનીએ બધા જ એક સાથે મૂક્યા છે. તેવી જ રીતે તમને પણ વસ્તુઓનું વર્ગીકરણ કરવાનું છે. ચાલો કરીએ. સુહાનીએ બધા બટનને ત્રણ જૂથમાં મૂકેલા છે. જો પહેલા કેટલા બટન છે? 6 બટન છે. પછી કેટલા બટન છે? 6. અને પછી લીલા કલરના પણ 6 બટન છે. સુહાનીએ આવા જૂથ શા માટે બનાવ્યા? એનું વર્ગીકરણ કર્યું, બરાબર? પહેલા કયા મૂકી દીધા? વાદળી કલરના મૂકી દીધા બટન, પછી લાલ કલરના બટન મૂક્યા ને પછી લીલા કલરના બટન મૂકી દીધા. સુહાનીએ આવા જૂથ શા માટે બનાવ્યા? ચાલો, સુહાનીએ હવે આ બટનના અલગ અલગ જૂથ કરવા માંગે છે. તમે ચિત્ર દોરીને તેને મદદ કરો. તો ચાલો જોઈએ, પહેલામાં શું જવાબ આવશે? સુહાનીએ આવા જૂથ શા માટે બનાવ્યા? એમનું વર્ગીકરણ કરવા માટે જૂથ બનાવ્યા છે. જેમ કે વાદળી કલરના અલગ બટન થઈ ગયા, લાલ કલરના અલગ બટન થઈ ગયા અને લીલા કલરના અલગ બટન થઈ ગયા. તેવી જ રીતે બીજો શું છે સવાલ? સુહાની હવે આ બટનના અલગ અલગ જૂથ કરવા માંગે છે. તમે ચિત્ર દોરીને તેને મદદ કરો. તો હવે કેટલા બટન છે? આપણે ગણી કાઢીએ. 6 રંગ, 6 બટન છે વાદળી રંગના, 6 બટન છે લાલ રંગના અને 6 બટન થયા લીલા રંગના. તો 6, 6 ને 6 કેટલા થાય?
ટોટલ 18 બટન થાય. કેટલા બટન થાય? 18 બટન થાય. તો હવે આપણે ચિત્ર દોરીને પણ એની મદદ કરવાની છે, આપણે પણ વર્ગીકરણ કરવાનું છે. તો આપણે 9 9 બટન મૂકી દીધા અને 9 બટન મૂકી દીધા, એટલે કેટલા થઈ ગયા? 9 9ના જૂથ કરશું તો પણ આપણા 18 થઈ જશે. તેવી જ રીતે આપણે 9 9નું જૂથ બનાવ્યું ને સુહાનીએ 6 6નું જૂથ બનાવ્યું.
તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખા પાઠ 1 “mari vhaali biladi shodhiye” અને એ પાઠમાં આવતી પ્રવૃત્તિઓ જેવી કે અંદર, બહાર, ઉપર, નીચે, આગળ અને પાછળ. જો તમને આ પાઠમાં કંઈ પણ ના સમજ પડી હોય તો તમે અમને કમેન્ટ કરી શકો છો. તમે અમારા ટેલિગ્રામ અને વોટ્સઅપ ચેનલને જોઈન કરી શકો છો. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરજો. તો હવે ફરી મળીશું નવા પાઠ સાથે. Tata, bye bye.